Vadodara municipal commissioner Dilip Rana Vadsar સ્થિત વિશ્વામિત્રી નદીના પટમાં પૂર નિવારણ માટેના પ્રોજેક્ટની કામગીરીના નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. વડોદરામાં પ્રોહિબિશનના કાયદાની અમલવારી કરાવવાનું કામ પોલીસનું છે, પરંતુ આ વખતે તેમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા મદદ કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. તાજેતરમાં જ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વિશ્વામિત્રી નદીના પટમાં ચાલતી પૂર નિવારણના પ્રોજેક્ટની ડ્રોન સમીક્ષા કરી રહ્યા હતા. તેવામાં ડ્રોન થકી તેમની નજરે દેશી દારૂની ભઠ્ઠી મળી આવતા તેમણે તસવીરો પોલીસ કમિશનરને મોકલી હતી, જે બાદ મકરપુરા પોલીસ એક્શનમાં આવી હતી અને સ્થળ ઉપર કાર્યવાહી કરીને બુટલેગરને ઝડપી પાડ્યો હતો. વડોદરામાં દારૂબંધીની અમલવારી સામે હકીકતોથી લોકો વાકેફ છે. પોલીસ અમલવારી કરાવવા માટે અનેક પ્રયત્નો પણ કરે છે, છતાં પણ દારૂ મળી આવવાની ઘટનાઓ ઉપર રોક લાગતો નથી. આ વચ્ચે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વડોદરા પાલિકાના કમિશનરે પોલીસનું કામ કરતા દેશી દારૂની ભઠ્ઠી શોધી કાઢી છે અને તેની ડ્રોન તસવીરો શહેર પોલીસ કમિશનરને મોકલતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે અને સ્થળ ઉપર કાર્યવાહી કરી છે. ગત રોજ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વડસર સ્થિત વિશ્વામિત્રી નદીના પટમાં પૂર નિવારણ માટેના પ્રોજેક્ટની કામગીરીના નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. ત્યાં ડ્રોન સર્વે કરતા તેમણે નદીના પટમાં દેશી દારૂની ભઠ્ઠી મળી આવી હતી, જેથી તેની તસવીરો કેદ કરીને તેમણે શહેર પોલીસ કમિશનરને મોકલી હતી. આ તસવીરો મોકલ્યા બાદ સ્થાનિક મકરપુરા પોલીસ એક્શનમાં આવી હતી અને સ્થળ ઉપર રેડ કરવામાં આવી હતી, જેમાં બુટલેગર રાજુ ભાલિયા સામે ગુનો નોંધીને તેની ધરપકડ કરી લેવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.